લોકસભા સત્રમાં રાહુલ ગાંધીના નિવેદનને લઈને ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુ સામે એક નિવેદન આપ્યું હતું, જેનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આજે સુરતમાં પણ વિરોધ કરવામાં આવ્યો હતો. લોકસભા સત્રમાં ગત સોમવારના રોજ રાષ્ટ્રપતિ અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ વિવાદિત નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે સત્તા પક્ષ હિન્દુ નથી, કારણ કે હિન્દુ ક્યારેય હિંસા કરે નહીં. હવે આ નિવેદનનો સમગ્ર રાજ્યમાં વિરોધ શરૂ થઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે બધા લોકો કહી રહ્યા છે કે આ નિવેદન તોડી મરોડીને રજૂ કરવામાં આવ્યું છે, પરંતુ નિવેદન સામે વિરોધ વધી રહ્યો છે. ત્યારે હવે સુરતમાં પણ જય મહાવીર સેવા સંઘ દ્વારા રાહુલ ગાંધીએ હિન્દુ વિરોધી કરેલા નિવેદનનો વિરોધ કર્યો હતો. જય મહાવીર સંઘ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. નવી બોમ્બે માર્કેટથી મિલેનિયમ માર્કેટ સુધી આ રેલી યોજવામાં આવી હતી અને હિન્દુઓનું અપમાન નહીં ચાલે તેવા પોસ્ટરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
शिवानंद तिवारी, जय महावीर सेवा संघ पदाधिकारी।
आज कहाँ से क्या रैली निकाली?
न्यू बॉम्बे मार्केट से शिवाजी पुतला से हमारी रैली ने प्रस्थान किया है। ये हमारा कार्यक्रम मिलेनियम मार्केट तक है।
क्या कार्यक्रम रखा है?
कार्यक्रम है हिंदू विरोधी ताकतें जो लगी हुई हैं। राहुल गांधी ने हाउस में हाउस चलते हुए उन्होंने हिंसकों और हिंदुओं का अपमान किया है, उसी के विरोध में हमारी रैली है।
क्या मांग के साथ?
मांग के साथ है कि वो ऑन हाउस कान पकड़ के माफी मांगे हिंदुओं से। उन्होंने हिंदुओं का जो अपमान किया है।
आगे क्या कार्य?
आगे की रणनीति हमारी यही है कि झारखंड, महाराष्ट्र, हरियाणा में होने वाले विधानसभा चुनाव में जय महावीर सेवा संघ बड़े लेवल पे पदाधिकारियों की नियुक्ति करेगी और बूथ लेवल पर ये राहुल गांधी खान एंड कंपनी का पर्दाफाश करके कार्य कारनामों का उजागर करेगी।
Bureau report, S24 news, Surat.